Amreli લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને ટોચના નેતાઓએ જીતાડવાની હાકલ કરેલી છે. amreli લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરનું ફોર્મ ભરવા અગાઉ જન આશીર્વાદ સંમેલન યોજવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં કોંગી કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેલા હતા. સિદ્ધાર્થ પટેલ, પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત, પુંજાભાઈ વંશ, ડોક્ટર કનુભાઈ કળસરિયા સહિતના નેતાઓએ જેનીબેન ઠુમ્મરને જીતાડવા હાકલ કરેલી હતી. આ પ્રસંગે જન આશીર્વાદ સંમેલનમાં પરેશ ધાનાણી ખીલી ઉઠેલા હતા અને કોંગ્રેસના નેતાઓ એકબીજાની ટિકિટ કાપવાની લડાઈ કરતા હોવાની વાત જાહેર મંચ પરથી કરેલી હતી અને વીરજીભાઈ ઠુમ્મરની ટિકિટ કાપવામાં પરેશ ધાનાણી સફળ થયા છે, જેનીબેનને ટિકિટ અપાવેલી છે તેમ પરેશ ધાનાણીએ જણાવેલું હતું. વીરજી ઠુમ્મર આ વખતે પણ પરેશ ધાનાણીની ટિકિટ કાપવામાં નિષ્ફળ ગયા તેવું તેમણે જણાવી અને પરેશ ધાનાણી રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર જાહેર થતા જણાવેલું અને હાસ્યનું મોજું ફરી વળેલું હતું. અમરેલીની જવાબદારી તમામ કાર્યકર્તાઓને સોંપું છું તેમ તેઓએ કહ્યું. જેનીબેન ઠુમ્મરને જીતાડી દેજો તેવું પરેશ ધાનાણીએ જણાવેલું હતું. જ્યારે આ જન આશીર્વાદ સંમેલનમાં ઉડીને આંખે વળગે તેવું બાપ વીરજીભાઈ ઠુમ્મર અને દીકરી જેનીબેન ઠુમ્મર વચ્ચેના દીકરી પ્રેમ છલકાઈ ગયેલો હતો. 2009માં દીકરીને સાસરે વળાવેલી હતી, જે આજે અમરેલીના ખોળે સોંપવા આવ્યો છું, એને જીતાડી દેજો તેવું કહી વીરજીભાઈ ઠુમ્મરની આંખમાં આંસુ આવી ગયેલા હતા. તો પ્રતાપ દુધાતે ફરી ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાનું નામ લીધા વિના પોપટ સાથે સંબોધન કરી બોલવાની ના પાડી છતાં ભાંગરો વાટ્યો હતો. જ્યારે જન આશીર્વાદ સંમેલન બાદ ટ્રેક્ટર લઈ કોંગી નેતાઓ કલેક્ટર કચેરીએ ફોર્મ ભરવા પહોંચેલા હતા અને કલેક્ટરને ફોર્મ જેનીબેન ઠુમ્મરે રજૂ કરેલું, જ્યારે ડમી ઉમેદવાર તરીકે વીરજી ઠુમ્મરે ફોર્મ રજૂ કરેલું હતું અને જીતનો વિશ્વાસ જેનીબેન ઠુમ્મર અને પ્રતાપ દુધાતે વ્યક્ત કરેલો હતો.
કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ ભર્યું છે, વાત કરો.
કોંગ્રેસના ઉમેદવારે મેન્ડેટ સાથેના ફોર્મ રજૂ કરવામાં આવ્યું છે. ખેડૂતની દીકરી ટ્રેક્ટરો સાથે, એટલા માટે અમે કલેક્ટર ઓફિસ સુધી આવ્યા કે આ વિસ્તારના ખેડૂતો પાયમાલ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં છેલ્લા 10 વર્ષમાં થયા છે. ત્યારે ખેડૂતોને સંદેશો આપવા માંગીએ કે ખેડૂતને કોઈ ઉગારી શકે યા ખેડૂતની કોઈ ઢાલ બની શકે તો એ કોંગ્રેસ પાર્ટી એના ઉમેદવાર બની શકે. ગરીબ, ગામડું અને મધ્યમ વર્ગ જ્યારે આ સરકારમાં બરબાદ થયું ત્યારે કલેક્ટર ઓફિસે આવી અને આ ઉમેદવારે સંદેશો આપ્યો કે ખેડૂતો જાગે અને ભારતીય જનતા પાર્ટીને જાકારો આપે.
આજે amreli જિલ્લા સંસદીય મત ક્ષેત્રના ઉમેદવાર તરીકે કોંગ્રેસ પક્ષના શીર્ષ નેતૃત્વના આશીર્વાદ થકી અને amreli જિલ્લાના તમામ જનજન થકી આશીર્વાદ થકી આજે ઉમેદવારી પત્ર ભર્યું છે, ત્યારે મને મારી જીતનો સંપૂર્ણ વિશ્વાસ છે. એટલા માટે કે જેની ઠુમ્મર એ જીતીને સંસદ સભ્ય બનીને જાય એટલા માટે નહીં, પરંતુ amreli જિલ્લાનો દરેકે દરેક મતદારની વેદના, પોતાની વેદના છે કે દિલ્હી સુધી એનો અવાજ બનીને જેની ઠુમ્મર જીતીને જાય એના વિશ્વાસ સાથે આજે હું ઉમેદવારી પત્ર નોંધાયું છે. amreli જિલ્લાના વર્ષોથી જે પડતર પ્રશ્નો છે, ખેડૂતોને પડતી વેદનાઓ છે, યુવાનોના હક અધિકારની લડાઈ છે, મહિલાઓને, વંચિતોને, શોષિતોને, પીડિતોને ક્યાંક એમના અવાજ બનવાની જરૂરિયાત છે. ત્યારે આ અવાજ બનવાની નેમ સાથે આજે હું આ ચૂંટણીના રણમેદાનમાં જંગમાં ઉતરી છું અને ઉમેદવારી પત્ર ભર્યું છે, ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમરેલીની જનતાનો આશીર્વાદ મારા ઉપર વરસશે અને આવનારી 4 જૂને એ હું વિજય ઘોષિત થઈને amreli જિલ્લાનો અવાજ બનીશ, એમાં મને કોઈ શંકા નથી.
બેન, ટ્રેક્ટર લઈને આવ્યા, કેમ આ નવતર પ્રયોગ કર્યો?
નવતર પ્રયોગની કોઈ વાત નથી. ટ્રેક્ટર એ ખેડૂતોનું એક સિમ્બોલ કહી શકાય. ખેડૂતોને પડતી વેદનાઓ સ્વર્ગના સપના બતાવીને નરકમાં ધકેલવાનું કામ અને પાપ આ સરકાર જ્યારે ખેડૂતોને કરી રહી છે ત્યારે એની અવાજ બનવાની તાતી જરૂરિયાત છે. એમની વેદનાઓને વાચા આપવાની જરૂરિયાત છે. વધતા જતા ભાવો, નહીં મળતો વીમો, આ પ્રમાણે ખેડૂત પોતાની ખેતી છોડવા માટે મજબૂર બન્યો છે, ત્યારે એમનું સિમ્બોલ, ખેતીનું સિમ્બોલ ટ્રેક્ટર, ખેડૂતોનું સિમ્બોલ ટ્રેક્ટર લઈને આજે ઉમેદવારી પત્ર ભરવા આવી છું, ત્યારે ખેડૂતોનો અવાજ આ દીકરી બનીને બતાવશે એ સિમ્બોલ સાથે નીકળી હતી.